હલો,
જોશી સર વાત કરો છો?
આપ સાહેબ કોણ બોલો?
અમરેલી જિલ્લામાંથી દિવ્યાંગ સેવામાંથી વાત કરું સાહેબ.
હા જી, બોલો.
હવે આપણે વોકેશનલ ભરતી બાબતથી સાહેબ વાતચીત કરવી હતી.
હલો,
હાલો,
હા બોલો.
વોકેશનલ ભરતી બાબતથી સાહેબ વાત કરવી હતી.
બોલો.
હવે એમાં એવું છે કે અમરેલી જિલ્લામાં જે લોકો પાસે લાયકાત નથી ને
હમ
એવા લોકોની ભરતી કરેલી છે.
બરોબર છે.
અમે એક વર્ષ દિવસથી રજૂઆત કરી છે, હજી એનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે કાલે અમે હવે આજે ડીઓ સાહેબને મળીને આવ્યા, એણે કીધું કંપનીમાંથી જે કાંઈ એજન્સીમાંથી લેટર આવી જાય પછી કે કાલે, નકર પછી અમે સીએમને હજારક ટપાલ ક્રાંતિ કરવાની ગણતરી છે.
એક વાર અવાજ ના આવ્યો, હવે ફરીથી કહેશો સાહેબ?
એમાં એવું છે કે નકર પછી કાલે અમારે સીએમ હે
અમરેલી જિલ્લામાંથી બોલો ને આપ? અમરેલી જિલ્લો
અમરેલી જિલ્લામાંથી. હા
અને વોકેશનલ ટ્રેનર બાબત.
હા,
હા,
એટલે એમાં એવું છે સાહેબ કે વોકેશનલમાં એક બાજુ ટેનરને પગાર ચૂકવવામાં આવે છે, એક બાજુ ટેનરનું આઈટીઆઈ ચાલુ છે
બરોબર
અને જેની પાસે લાયકાત છે એવા વ્યક્તિને લીધા નથી.
બરોબર છે. એટલે આપે રજૂઆત કરેલી છે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને?
અરે સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને રજૂઆત કરી, એમણે કીધું કે આ એજન્સીનો પ્રશ્ન છે, અમારો છે નહીં. એના લાઈવ વિડીયા પણ શૂટ થયેલા છે, બધુંય છે.
કઈ એજન્સી છે?
હવે કાલે અમારી ગણતરી છે, કાલે સીએમ કાર્યાલયમાં એક હજાર ટપાલ ક્રાંતિ કરવાની ગણતરી છે, પછી ધરણા ઉપર બેસવાની બધી ગણતરી. પણ મને એમ થયું કે જોશી સાહેબ સાથે વાત કરી લઉં.
એટલે સાહેબ કઈ એજન્સી છે ખાલી એટલું કહો તો અમને ધ્યાને આવે.
મોજેક
અને કયો ટ્રેડ છે?
ટ્રેડ છે આ આપણે પાર્લર અને સિલાઈ માટે.
ઓકે, બ્યુટી વેલનેસ.
હા બરોબર છે.
હા, અને
એમાં એમાં અમારે એક દિવ્યાંગ બેન છે, એની એ નવ પાસ છે, આઈટીઆઈ ઓલરેડી એને કરેલું છે સાહેબ.
જી.
પેલા આઈટીઆઈ નવ પાસ ઉપર થતું,
હમ હમ
બરોબર છે. અને એને ઓલરેડી બધું આવડે છે, બધું ફાવે છે, છતાં એની ભરતી કરવામાં આવી નથી. અને જેની પાસે લાયકાત નથી એવાને અત્યારે હાલમાં પગાર ચૂકવવામાં આવે છે. જેને આઈટીઆઈમાં ફેલ થયા છે એને અત્યારે પગાર દેવામાં આવે છે. તો આ કેમ અન્યાય થાય છે આવો એમ?
હા, મને થોડીક વિગતો ખાલી મોકલી આપશો જો તમને વાંધો ના હોય તો?
વિગત તો સર છે જ ને, તમે તપાસ, તમે ઓફિસમાં તપાસ, આ બાબતનું કોઈ પણ તપાસ કરે તો બધી વિગત મળે એમ છે. કેમ કે વિગત તો અમે આરટીઆઈ કરી, એમને આરટીઆઈ ની માહિતી દીધી નથી. હવે તો અમારી પાસે રીઝન શું રહ્યું છે કે એકસો બ્યાસી ધારા.
એપરલ અને બ્યુટી વેલનેસ ટ્રેડ, અમરેલી જિલ્લો.
હા, અમરેલીમાં અમે લેખિત આપ્યું છે તમને. હું આમાં મારા વિડીયો લાઈવ જે ઉતારેલા છે શૂટિંગ સાથે.
મારે મારે ખાલી આપના પાસે વોટ્સઅપ હોય ને તો મને વોટ્સઅપ કરી શકો તો હું પૂછી લઉં છું જિલ્લામાં, અને જે કંઈ ફોલોઅપ કરવાનું હોય અમે અહીંયાથી કરાવીએ.
એમાં એવું છે સાહેબ, હું તમને કહું ને, તપાસ થાય ને તો સો ટકા અગિયાર વ્યક્તિ ઘેરે જાય એમ છે. એ એમ કહે છે કે કંપની છૂટા કરશે, કંપની કે કે ન્યાથી બધું હોય છે. તો આમાં સાચું કોણ ને ખોટું? હું અમે તો એક વર્ષથી દોડી.
સમજી ગયો. ના ના, મને ખાલી છે ને કે એ અગિયારનું કે જે પણ હોય ને તમારી પાસે જે માહિતી હોય એ વોટ્સઅપ કરો ખાલી, બસ.
હમ
અને જો ત્યાંથી કોઈ આવવાનું હોય ને રૂબરૂ આપવાની હોય તો પણ ભલે, પણ ના આવે તો ખાલી વોટ્સઅપ કરશો તો પણ ચાલશે.
કેમ કે મેં તમારા જે આપણે આઈએસ સાહેબ છે ને, એમને મારી જે લેખિત અરજી હતી અને છે ને ખાસ કરીને તો જિલ્લા કોર્ડિનેટર જે વ્યક્તિની નિમણૂક થઈ છે ને, એણે આમાં બધે ગોલમાલ કરેલી છે.
જિલ્લા કોઓર્ડિનેટર રણજીતભાઈ, બરોબર છે.
હા, બરોબર છે. બાકી હવે તો આમાં છે ને કેસ કે હાઈકોર્ટમાં જવું પડે ને સાહેબ તોય જવું છે, કેમ કે અમે કંટાળ્યા છે. આના માટે છે ને કોકને મરવું પડે ને તોય મરવું છે. બાકી અમરેલી જિલ્લામાં ભ્રષ્ટાચાર થયો છે ને ખુલ્લો પાડવાનો છે.
મને ખાલી જો ડિટેલ આપની પાસે કંઈ હોય વોટ્સઅપ કરો તો સારું.
હું તમને સાહેબ છે ને લાઈવ વિડીયો જે ઉતારેલા છે ને લાઈવ વિડીયો મોકલું છું બસ.
ચોક્કસ.
હા, મારું નામ હરેશ.
આપનું નામ? હરેશભાઈ.
હા.
કંઈ વાંધો નહીં, આપ મને મોકલી આપો.